આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા એક કરોડ જેટલા ઘરો ઉપર સોલાર રૂફટોપ લગાવવાના ટાર્ગેટ સાથે પીએમ સૂર્ય ઘર યોજના શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં જે રણ પાસેના સરહદી ગામોના જે વિસ્તાર છે એમને આ યોજના અંતર્ગત આવરી લેવા માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો જે પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે સૌ પ્રથમ મસાલી ગામે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમામ એકસો પંદર કરતાં વધારે ઘરોને આવરી લેવામાં આવ્યા છે જેનો અંદાજિત ખર્ચ સવા કરોડ રૂપિયા જેવો થાય છે જેમાં પચાસ ટકા જેટલી સબસિડી મળી છે તથા બાકીનો જે ખર્ચ છે તે ક્રાઉડ ફંડિંગ અને સીએસઆર દ્વારા ભેગું કરવામાં આવ્યો છે આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ સત્તર જેટલા ગામો છે આ તમામ ગામોને પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત હંડ્રેડ પર્સન્ટ સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે સરહદી પ્રદેશ અને બોર્ડર પાસે આવેલું બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ એ ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું કદાચ કહી શકાય કે પ્રથમ નંબરનું બોર્ડર વિલેજ બન્યું છે કે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જેનું હન્ડ્રેડ પર્સન્ટ સોલરાઇઝેશન થયું છે ધન્યવાદ મારું નામ મગનીરામ મહાવીભાઈ રાવલ સરપંચ ગ્રુપ ગ્રામ પંચાયત માધપુરા મસાલી અમારા ગામની શું પરિસ્થિતિ હતી એ બધા જાણે છે અમારા ગામને જે તમામ સોલાર ફિટ થઈ ગયા છે અત્યારે અને જે પરિસ્થિતિ હતી અત્યારે બધાના ટોટલના ખાતામાં પૈસા જમા થશે એ બદલ ખરેખર ધન્યવાદ દેવરાય એનો સરકારને ધન્યવાદ આપીએ અને ડેપ્યુટી ભાઈ કલેક્ટર સાહેબને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને અમારા ગઢવી સાહેબને પ્રવિંદન ગઢવી ખૂબ એમણે મહેનત કરી અને અમારા ગામને સોલાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ એમનો બધાનો આભાર અને ગામને ખૂબ તકલીફમાં હતું એને બદલે મસાલીનું કોઈ જગ્યાએ નામ નહોતું એ જગ્યાએ આ મસાલીનું નામ તો તમામ જગ્યાએ આવશે છે વહીવટીતંત્રનો પણ આભાર ટોટલનો આભાર માનીએ એકસો સઈગામ તાલુકાના મસાલી ગામનો વતની છું જાડેજા સિદ્ધરાજસિંહ અમારા ગામમાં બોર્ડર પાકિસ્તાનની નજીક આવેલું ગામ છે ઘણોને અહીંયા કને બહુ એવો એરિયા છે જે ડેવલપ નથી થયેલો છતાં પણ તંત્રની સરકારની અહીંયા નજર પહોંચી આવા નાના ગામમાં નજર પહોંચી અને આખું ગામ એકસો ઓગણીસ કનેક્શન યુજીવી સીલને જે કનેક્શન છે બધામાં સોલારથી સજ્જ કરવામાં આવ્યું છે અને આખા ગામમાં આર્થિક સહાય પણ મળી શકે કારણ કે જે યુનિટ વધશે એ જમા થશે એમના ખાતામાં એમના ખાતામાં જમા થશે એટલે એમને આર્થિક સહાય પણ મળશે અને બીજું કે એમને નવું એક સાહસી એક કામ કર્યું છે એ બદલ સરકારશ્રી અને બનાસકાંઠા કલેક્ટર મહેર પટેલ સાહેબશ્રી અને સોઈગામ તાલુકાના પ્રાંત અધિકારી આઈ એસ કલેક્ટરશ્રી કાર્તિકે જીવાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર આ ગામમાં બહુ જ સારું કામ કર્યું છે અને એમને ભગવાન બહુ જ લા લાંબી આયુ આપે એ બદલ આભાર